નો ટેકો બને બને. હા ભણ મારા જેમલા, એક દી નબળો વર્તો લાવતો નહીં, લાવતો નહીં. હે બાપ, હે મારા જેમલા, આજે જોગસ પાર્કની ધણી, હે હજી મારા જેમલાનું ધર્મ જાગે છે ઓ બાપ, મુંજાશ નહીં બેટા. મારા ગાંડિયા કે દુનિયાની માલપા કોઈ નો આપે ને એવું આપું ને તો હું જોગસ પાર્ક નો ધણી મારી મોજલી સરકાર આપે હો બાપ. જગત મેલે ઝાલ્યા બાવડા, પણ મારી મોજલી સરકાર મારા જોગસ પાર્ક નો ધણી મેલે નહીં. હે બાપ, કે જેને દુનિયાની માલપા જોગસ પાર્ક નો ધણી તો કહેવાય, લટે રમે તમારા જેમ્સ ભુવાની લટે રમે ને ઈ મારી મોજલી સરકાર. શું કામ કે જેની મામાની હારે નામ ના લાગે એને કેવું ભજન કર્યું હશે? હે તન ભજે એને ભૂલાય નહીં, ભૂલાય નહીં. હે બાપ, કારણ કે ભક્તિ કરવી ને એ તો ખાંડા કેરી ધાર છે, આ દોધારી તલવાર કહેવાય. હે પણ એક દી જેમલા મન મામાન મોર રાખીને હાલી જાય, હૃદયની માલપા મામાનું નામ હે હોય ને, પણ જેટલા જેટલા રતન દુખિયા છે ને તારા, હે જેટલા જેટલા રતન દુખિયા છે ને, અને એની આંખમાં એક દી ઝેર નો નાખું ને તેથી તો મોજીલો મામો મટી જાય. આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, અમને દેખાડો દેખાડો મારી જોગસ પાર્કની સરકાર ને. હે બાપ, હે બાપ, મારો જોગસ પાર્ક નો ધણી કે છે બાપ કે ભલા બના મામાનો થઈ જા, હે મામાનો થઈ જા, એ નસીબમાં હોય તો મળે, હે પણ તારા નસીબમાં નો લખ્યું હોય ને, હે અને મારા ગાંડિયા એક દીધું તને આપી ન દઉં ને તેથી તો જોગસ પાર્ક નો ધણી મારા જેમ્સ ભુવાની લટે રમનારો મામો મટી જાય બા, મામો મટી જાય બા, મામો મટી જાય બા.
આનો સાળો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. હે બાપ, હે બાપ, મારા જોગર્સ પાર્ક નો ધણી કે છે, મારો ચાળો કરીને જાય, મારો ગુનો કરીને જાય. હે બાપ, અને બજારમાં જો ગાંડા કરીને રખડાવું નહીં ને તેથી તો જોગર્સ પાર્ક નો ધણી મટી જાઓ. હે, પણ મારો ગુનો કરે તો, હે, પણ મારા પારે આવી અને મારો બની જા, મામાનો બની જા. એક દી રંગમાંથી રાજા બનાવે, બનાવે, બનાવે. મારી દોયલી વેળાનો ધણી કહેવાય, કહેવાય. દુનિયાના ડોક્ટર ના પાડી દે, હે, કે આની સેવાયું થાય એટલી કરો. હે, દુનિયાના ઈ ડોક્ટર ના પાડી દે, હાથ ખખેરી દે. અને એવા ટાણે મને જોગર્સ પાર્કના ધણીના પારે જઈ, એના ખીજડે જઈ અને બે ઓશિયાળું આહુડું પાડ્યું હોય અને તારા ડોક્ટરના રિપોર્ટ જો ખોટા ન પાડી દઉં ને તેથી તો જોગર્સ પાર્કનો ધણી મારો મોજીલો મામો મટી જાય. આ તો મારી મોજીલી સરકાર કહેવાય, કહેવાય. એ મારી મોજીલી સરકાર કે છે, હે, કે મારે તો કાંઈ નથી જોતું, પણ મારા પારે આવી અને ભલામણ એક સિગરેટ પા અને એક સિગરેટમાં તારા દુઃખને નો પી જાવ ને, એ તેથી તો જોગર્સ પાર્ક નો ધણી મટી જાય બા. એ મારા ગોંડલ વાળા મામાદેવ અહીંયા જોગર્સ પાર્કના ધણીને વધાવશે 100 રૂપિયા આપી. હે બાપ, એક દી મને વેળાયું પડે, એ મને હાભરે હાભરે. જય હો મામા, જય હો, જય હો મામા, જય હો, હે બાપ, જય હો. એ વધાવો જોરદાર તાળીથી બાપ, કે વાહામાં હાકલ ન લઈએ કે, હે, પણ મસ્તક ઉપર જો હાકલ એને ભલામણા એના કોયડો લઉં અને ડાઘ પડવા દઉં ને તેથી તો જોગર્સ પાર્કનો ધણી મટી જાય બા, ધણી મટી જાય બા.
મારવાલા નો વિહામો બને બને મામા. હા ભળ મારા દીકરા એક દી મામા નો બની જા બની જા. હે, કારણ કે મારા ચિરાગભાઈ વાળા મામાદેવના એવા સેવક છે કે દુનિયાની માલપા મામા એ મારને તોય તું, તારને તોય તું, પણ એમની એક ફરમાઈશ એટલા માટે એજી મારા સાંભળાની સીવડાવું મામા તમારી મોજડી, અને તોય મામા તમારું લૂણ ના રે સુકવાય રે જોગસ પાર્ક ના ધણી. ઓહો અમારે દિવસ યુગે મામાના જ નામથી.
એ ભગવા બેગ જોગસ પાર્કના ઝુક જાળવાનો ધર્મ છું. એ જોગસ પાર્કના ઝુક જાળવાનો ધણી છું બાપ. એ અહીંયા કદાચ નેજાધારીના આંગણે આવ્યો, હે નકલંગ ધામમાં આવીને ખૂબ ખમા ખૂબ મજા કહું છું.
જય મામા,
એ જગતમાં અહીંયા આવ્યો એનું પ્રમાણ રાખી.
જય મામા, ભલાઈ મામા, ભલાઈ મામા, ભલાઈ. એ ઘડી કગમરો મામા, એ ઘડી કગમરો મારો મામા. હે મામા આવો, હે મામા આવો. એ ઘડી કગમરો મારો મામા, ઘડી કગમરો મારો. એ માંડવડાની સાયામાં ઘડી કગમરો મારો. કે આવો હે આવો આવો મારી જોગસ પાર્કની વાલી વાલી સરકાર, સરકાર. કોઈ દુખીઓ આવે આવે આવે, એના દુઃખને મારા દીકરા મારા વાલીડા, એ મારા દીકરા એના દુઃખને પાણી ઘોડે પી જાય પી જાય. કડી કગમરો મારો મામા, કડી કગમરો મારો મારો. એ માંડવડામાં માયામાં કડી કગમરો મારો, કગમરો મારો.
કોઈ વાંધિયા આવે આવે મામા, કોઈ દુખિયા આવે, કોઈ વાંધિયા આવે. હે બાપ, દુનિયાની માલપા મારી મોજલી સરકારે એના તો એટલા એવા એટલા એટલા પરસા છે મામાના. હે, કોઈ કળોઈ દીકરી, એ ડોક્ટરે કહી દીધું કે દીકરી બેન, તારે હવે સંતાન નહીં થાય. હે, અને તેથી જોગર્સ પાર્કના ધણીને આગળ આવી અને ઓશિયાળું આહુડું પાડ્યું, મામા મામા, હવે તારી સિવાય કોઈ આધાર નથી મામા, આધાર નથી મામા. અને આહુડાના ટપક ટપક ટીપા પડે છે. ઓહો, મારો જોગર્સ પાર્કનો ધણી, મારો ખીજડા વાળો, ખીજડા વાળો.
આ વેળાએ બને ને એ વેળાએ કહો બોલે, પણ કદાચ આગળનું બાકી બોલ્યો તો હું જોગર્સ પાર્કનો ધણી બોલ્યો.
જો મામા,
ઓળખે ઓળખે, મારી વાતો સમજાય અને સમજાય બાકી બોલ્યો એમાં ફેર પડ્યો નથી, પડવાનો નથી. જોગર્સ પાર્કનો ધણી કહેતો જાવ બા.
હે બાપ, જેનો કોઈ આધાર ન હોય, કારણ કે
બે ભાઈ બોલ્યા હોય ને એમાં જેથી ખોટ પડે તેથી તો અમને બેને ખોટ હોય ને બા. તો મારા ખીજડાને લીમડા ખોટ હોય ને બા.
જો મામા, જેને કોઈ આધાર ન રહ્યો હોય, એ આ રૂપિયા રહ્યા ને રૂપિયા, આ નાણા ટકે નાનો માણા હોય ને એને દુખીયો ન કહેવાય. સાગરભાઈ, એને દુખીયો ન કહેવાય. દુખીયો માણા કોને કહેવાય? કે જેના ઘરે શેર માટીની ખોટ હોય ને, હે, કારણ કે વીસીના કરડા તો ઈ જાણે એની વેદના હું થાય. પણ મારે મોજલી સરકારે એક દી, હે બાપ, ઈ બોલ દીધો તો મવાના જુગ જાડવે કોઈ કળોઈ દીકરી આવીને સોધારા આહુડા પાડ્યા હતા. દીકરો તો દઉં, હે હે, દીકરો તો દીધો મામાએ, પણ ભેળી દીકરી અને દીકરો જો હે બેલડાના આપું ને તમારા જોગર્સ પાર્કના ધણીએ આપ્યા છે. બાપ, ધણીએ આપ્યા છે બાપ. એ જી તમે બન્યા નો ધારા નો યાદા, વાંજિયા મેળા મામલિયા એ બાંજિયા. ઓ એ બન્યા તમે દુખિયાના એ દેવ રે જોગર્સ પાર્ક વાળા.
જગતની માલપા કોઈ દુખિયારી બેન દીકરી હોય બાપ, એ જગત વાંજા મેણું મારતું હોય, એ મારા પારે આવે મને નમે, એ મારી આગળ કગળ કરે ને બાપ, કદાચ જગતની માલપા એની ખોટું પૂરતા પાછો પડું ને તો જોગર્સ પાર્કનો ધણી મટી જાવ બાપ.
જો હો મામા, જો મામા, જો હો મામા, જો હો મામા,
અને આજે હું અનેરા આનંદમાં છું, કેમ કે હજી આજે જ એક દીકરો દઈને આવ્યો અને આગમવાણી કરી હતી હો બાપ.
જો હો મામા.
એ કદાચ દીકરો થાય ને તો જ માનજો જોગર્સ પાર્કનો ધણી બોલ્યો હતો.
વાહ વાહ, વધાવો જોરદાર તાળીથી વધાવો બાપ. હે બાપ, આયા બાજુમાં વિક્ટર રહ્યું ને, આ વિક્ટર જ છે ને, આ વિક્ટર, હા. પણ આયા મામાદેવની ત્યાં માંડવો હતો. આ ભૂતરા છે. એ મામા તન રે જોઈને મારો રુદિયો રાજી થાતો.
આ ઘડીએ આ વેળાએ એક મને કગળ કરે છે, એ મોમાં દીકરો જોવે, એ જો એની ખોટ પૂરી પાડ દઉં ને તો માનજો કોક જોગર્સ પાર્કનો ધણી બોલ્યો.
જય હો મામા, જય હો બાપ,
એ ધણી છું બાપ, અને બોલું ને એ પાળવા વાળો ધર્મ છું બાપ.
જય હો બાપ,
જગતની મલપા મારા ભાકેલા ભોયે ન પડે ને ભોયે પડે ને તેથી તો મને ખાધેલા ગોળે હરામ થઈ જાય હો.
જય હો મામા.
તેથી તો મને ધર્મ નકામું કેવું બાપ.
જે કોઈ દુખીયો માણા હોય, બેન દીકરી હોય, ભાઈ હોય, અહીં વી આવજો, મામાના પારે આવો ભલામણા. હે આજ મામાના પારે આવો.
હે? અને 9 મહિને અને 13 જેમણે તો દૂધના ફીણ જેવો દીકરો દઉં ને તો મારા જોગર્સ પાર્કનો ધણી આપે બા. ઓ આંખોની પાપણના પલકારા મારા જન્મો જન્મ મામા તમને રે માગું. ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો. એ મામા તને રે જોઈને મારો રુદિયો રાજી થતો. આ સાગરભાઈ ડાભિયા, જય હોનભાઈ, જય મામા, જય હોનભાઈ, જય મામા. આ સાગરભાઈ ડાભિયા, આ સાગરભાઈ ડાભિયા, હે મામા તારી ભક્તિમાં, મામા તારી ભક્તિમાં રંગાણા અમે જૂજો ને અમે છોરું છીએ તમારા, તું માવતર સોય મારો. સુખ હોય કે દુઃખ માર તને પૂજવા, સુખ હોય કે દુઃખ મામા તને પૂજવાનું. મામા તારી ભક્તિમાં, મામા તારી ભક્તિમાં રંગાણા જોનિયા. તું માવતર સોય મારો, અમે છોરું છીએ તમારા.
પણ અહીંયા મામાદેવને માનતા હોય તો અને તમારા ખિસ્સાની માલમાં ફેસ લાઇટ હોય, થોડીક વાર ફેસ લાઇટ ચાલુ કરો તો એન્ડ્રોઈડ મોબાઈલ હોય ને જેની આગળ એની વાત છે, જેની આગળ હોય એની વાત છે.
એ સાંભળજે ભગવા બે, કદાચ મારા નામના અંજવાળા કરે એવા ને એવા જો એના ઘરની માલપા અંજવાળા કરું ને તો જોગસ પાર્કનો ધણી કરું.
મામા થઈ જાય જેની આગળ હોય એની વાત.
ભક્તિનો દેવ છું. હજી કહું છું કે આનથી નહીં બાપ ભેખ, આનથી નહીં પણ આનીથી રીઝવા વાળો ધર્મ છું.
હા જો મામા,
જો મામા,
ભાવથી રીઝવા વાળો ધર્મ છું, ભક્તિથી રીઝવા વાળો ધર્મ છું. પણ મારી ન્યાયમાં, મારી નીતિમાં, મારી રહેણી કહેણીના રામ રાખવા પડે.
જો જો મામા,
હે જગતની માલપા મારી રહેણી કહેણીના રામ રાખે. હે જગતની માલપા કદાચ એની આબરૂની નીલામી થવા દો ને તો મને ધણીને માનવો.
જય હો મામા, જય હો મામા, જય હો મામા. ઓ સતનો દીવો મામા તારા મીજડે બળે, ઓ સતનો દીવો મામા તારા ખીજડે બળે, હે રાખજે લાજાળુ લાજ તને સમરે. માર મામો રે પૂજા તો જેના હૃદયમાં હે સુખ સલકાતું હોય એના આંગણે, મામા એના આંગણે. સતનો દીવો મામા તારા દેવળે બળે, હે રાખજે લાજાળુ લાજ તને સમરે. માર મામલીઓ પૂજાતો હોય જેના હૃદયમાં એ સુખ સલકાતું હોય એના આંગણે, મામા એના આંગણે, મામા એના આંગણે. અરજે વારે લખજે લેખ મામા લખજે તારા હાથે, જે વારે લખજે લેખ મામા લખજે તારા હાથે.
જગતની મલપા સાંભળજે બાપ.
મામા
અચ્છા, બાવલિયાના આંગણે આવ્યો એનું એક કારણ છે.
જો
કેમ કેમ કે જ્યાં અન્નક્ષેત્ર હાલે ને ત્યાં ધણી પેલો હાલે.
જો જો.
એવું જોગર્સ પાર્કનો ધણી કહું છું. કદાચ ગમે એવડો કાર્યક્રમ હોય કે ગમે એવડો માંડવો હોય, મને બોલાવો હોય ને તો મારી એક જ શરત હોય કે પૈસા જગતની મલપા જેટલા ભેગા થાય ને એટલે દેવમાં વાપરવાના, એના બાળકોનું બટુક ભોજન કરાવવાનું.
જો જો.
કેમ કે જગતની માલપા બે જ વસ્તુ મને વાલી છે, એક ભજન ને એક ભોજન.
જો જો.
આ બે વસ્તુથી આગળ હાલવા વાળો દેવ છું બાપ.
જો મામા.
જગતની માલપા જેટલા જેટલા મારા છે ને એ એને કદાચ ખોટ પડવા દો ને તો તમને ધણીને ખોટ હોય.
જો મામા, અહીંયા મામાદેવની હાજરી થઈ છે, કારણ કે મામાને વાલામ વાલો અન્ન ક્ષેત્ર છે અને આ જે કઈ આવક આવશે ને અન્ન ક્ષેત્રની માલપા આવે છે. ત્યારે હું બે ભાઈઓને વિનંતી કરું, એક ઝોલી. હા.
સાંભળજે બાપ, કદાચ જેટલા જેટલા એ અન્ન ક્ષેત્રની માલપા દાન દીધું ને જગતની માલપા એના ઘરે અન્નનો ભંડાર ખોટવા દો ને તો તમને ધણીને ખોટ હોય.
જો હો મામા, જો હો. પણ અહીંયા બે ભાઈઓને વિનંતી કરું, હા હા, લઈ લો, એક જોડી કરજો અને જોડીની માલપા જે કોઈ એ અહીંયા પોગી શકતા હોય, ન પોગી શકતા હોય, જે કાંઈ તમારે અથાશક્તિ પ્રમાણે માતાજીએ જોગમાએ એ મારા મોજીલી સરકાર મારા મામાદેવે તમારા ધંધાની માલપા બરકત આપી હોય તો એમાં વધામણા કરો. જો બાપ, ભાઈ બે ભાઈઓ જાઓ. આહા, એ વધારે તો નહીં પણ ખાલી કિલો કિલો કિલોના મામાએ કીધું, પણ 5-5 કિલોનો ખાલી 2-5 બોલ જોઈ છે. કોણ મરદ કોણ સુરીર દાતા રે બાપ. ઘઉંનો બોલ જોઈ છે, 5 કિલો ઘઉં. હે એકલા નો પગ તો 2-3 જણા થાજો, પણ વધામણા કરો અન્ન ક્ષેત્રની માલપા. અને તમારા ઘરે જો અન્નના ભંડાર ખૂટવા દઉં ને એ તેથી તો જોગર્સ પાર્ક નો ધણી મટી જાય બા, ધણી મટી જાય બા. અમારે વિક્ટર ડુંગર રોડ મામાદેવ ગ્રુપ મિત્ર મંડળ એમના તરફથી અહીંયા 10 કિલો ઘઉં આપે છે. વધાવો જોરદાર તાલીથી. હે હા, બીજા એક 500 રૂપિયો આપી અહીંયા મામાદેવને અન્નક્ષેત્રની માલપા વધાવે છે, કારણ કે અમારા ચિરાગભાઈ વાળાના ઘરે અમે બધા જમા છીએ બાપા.
જગતની માલપા જેટલા જેટલા કિલો કિલો ઘઉંના કદાચ બોલ બોલાવ્યા છે ને એ કદાચ એના ઘરે ઘઉંનું તળિયું દેખાવા દઉં ને તો તમને જોગર્સ પાર્કના ધણી
જે હો બાપ, જે હો બાપ.
એ ધણી છું અને આજ વચન આપતો જ આવશું બાપ. એ કદાચ આ નેજાધારીના આંગણે આવ્યો ને એનું પ્રમાણ આપતો જાય બાપ, એ ધણી છું.
અહીંયા 500 રૂપિયો આપી અને અહીંયા હા રામ ભરોસે. પણ અમારે જેને દુનિયાની માલપા સેવાનું કાર્ય હોય, ધર્મનું કાર્ય હોય, એમાં સેવામાં પહેલા હોય જેની હાજરી અમારે શિવરાજભાઈ ડાભિયા, હા હા, શિવરાજભાઈ ડાભિયા એમના તરફથી અહીંયા એક કટુ ઘઉં આવે છે. વધાવો જોરદાર તાળીથી બાપ. મેં કીધું ને ભાઈ, રૂપિયા તો બધા આગળ હોય પણ ક્યાં વાપરવા ને એનો ખબર હોય એને. પછી ગામ વાપરે ને તઈ દાંત કાઢે દુનિયા. હે પણ આ તો આપ્યું છે મારી ભગવતી, હે મઢડા વાળી હોનબાઈએ, મારી ભગવતી કુળદેવીએ, હે મારી મોજલી સરકારે આપ્યું છે ને, એટલે અહીંયા એક કટુ ઘઉં અમારે શિવરાજભાઈ ડાભિયા એમના તરફથી આવે છે. વધાવો જોરદાર તાળીથી બાપ. દ્વારકેશ સોપારી પીપાવો ધામ અહીં 201 રૂપિયા આપીને વધામણા કરે. 201 રૂપિયા રામ ભરોસે આવે છે.
એવા રવિભાઈ વાળા ચામુંડા ઓટો ગેરેજ એમના તરફથી 7 કિલો ઘઉં આપે છે. વધાવો જોરદાર તાળીથી બાપ. જય હોય.
હા હા, અમારે રાજુલાથી મોગલ સ્વરૂપ ગ્રુપ વીર એમના તરફથી અહીંયા 5 કિલો ઘઉં હે એમના તરફથી આવે છે. મોગલ સ્વરૂપ ગ્રુપ વીર અમારે રાજુલા. જય હો બાપ. એવા અમારે ગૌતમભાઈ ચૌહાણ અને અમારે શક્તિસિંહ રાઠોડ, હા અમારે જોગર્સ પાર્ક ગ્રુપના જો કે એમના મિત્ર સર્કલમાંથી જ છે, એમનું મંડળ જ છે અમારે બે ભાઈઓ, એમના તરફથી અહીંયા એક મણ ઘઉં આવે છે. વધાવો જોરદાર તાળીથી બાપ. ખોડાભાઈ સામતભાઈ 201 રૂપિયા આપી અને અહીંયા અનક્ષેત્રની માલપા વધાવે છે, મારા મામાદેવને વધાવે છે. 200 રૂપિયા અહીંયા મામા ભરોસે આવે છે. બીજા 100 રૂપિયા મામા ભરોસે આવે છે. 11 કિલો ઘઉં અહીંયા રામ ભરોસે, મામાના ભરોસે, ભગવતીના ભરોસે આપે છે બાપ. હા, જે કોઈ બોલ આવે અહીં તમે બોલાવો મારો બાપલો, એ અહીંયા પોગાડી જજો અથવા અહીંયા કોન્ટેક્ટ કરજો. હા, કારણ કે લખાણ કરી લેજો, કારણ કે જેમ જેમ જરૂર પડે એ રીતે. ખોડાભાઈ બસુભાઈ ધુંધળવા 201 રૂપિયા આપીને અહીંયા મામાદેવને ભગવતીનો વધાવો છે. હા, કોન્ટેક અહીંયા મંગાભાઈ ધાપાનો કરી લેજો, જે કોઈને અહીંયા અનક્ષેત્રની માલપા. એ અહીંયા તો 12 મહિના નહીં, હે અહીંયા તો જ્યાં લગી પીરની જોત ચાલુ હશે ને ત્યાં લગી અન્નક્ષેત્ર ચાલુ છે મારો બાપલો. જ્યાં પણ જ્યારે તમારે દાન કરવું હોય ત્યારે વહી આવજો. પણ અત્યારે તો અહીંયા હે જગ જાહેર ને અહીંયા બધા દેવી દેવતા ભગવતી મામાદેવની હાજરીની માલપા આપો. હે જય હો બાપ.